નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિમાં સાયમ સભામાં "બીજ બન્યું વટવૃક્ષના મધ્યવર્તી વિચાર દ્વારા બીએપીએસ વિદ્યા મંદિરના છાત્રોની અદ્ભુત પ્રસ્તુતિ નજરે પડી. બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરા દ્વારા ચાલતા વિવિધ આયામો પૈકી શિક્ષણ ક્ષેત્રે અગ્રેસર બીએપીએસ વિદ્યા મંદિરના વિદ્યાર્થીઓએ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિ આજની સાંજ સભામાં "બીજ બન્યું વટવૃક્ષ" વિષયક કેન્દ્રવર્તી વિચારક પ્રસ્તુતિ દ્વારા સભામાં હાજર પંદર હજારથી વધુ ભક્તજનોને મંત્રમુગ્ધ કર્યા. શાળામાં પ્રવેશ મેળવતા નાના નાના કુમળા બાળકોને બીજરૂપી માની અનેકવિધ પ્રવૃત્તિઓ કરાવી તેમનું મજબૂત મૂળ બનાવવાની આરંભાયેલ પ્રક્રિયામાં તે બીજ એટલે નાના બાળકમાં સંસ્કારયુક્ત શિક્ષણ દ્વારા એક છોડ તૈયાર કરાય છે અને આ કુમળા છોડની શારીરિક ક્ષમતામાં શક્ય તેટલો વિકાસ થાય તે રીતની કસરત સહશિક્ષણ થકી તૈયાર થયેલ બાળક ઉચ્ચ માધ્યમિક શિક્ષણ પૂર્ણ કરે ત્યાં સુધીમાં તે મજબૂત વૃક્ષ બની સંસારની ઝંઝાવતોમાં પણ અડીખમ રહી શકે તેવું ઘડતર કરી આ બાળક બીજમાંથી વટવૃક્ષમાં પરિવર્તિત થાય છે. આ સમગ્ર વિચારને સંવાદ, નૃત્ય અને પ્રવચન જેવા વિવિધ માધ્યમથી દર્શકો સુધી પહોંચાડી છાત્રોમાં રહેલી શક્તિઓને ઉજાગર કરવાનું માધ્યમ આજની આ સાંજ સભા બની રહી. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના આશીર્વચન પહેલા શાળાના બાળકે આ શાળામાં ધોરણ છ થી યુપીએસસીની તૈયારી માટે પણ અલાયદી સુવિધા છે તેમ જણાવી સામાન્યતઃ Gujarat ના વિદ્યાર્થીઓ યુપીએસસી ઉત્તીર્ણ નથી કરી શકતા તે માન્યતાનો પણ છેદ ઉડાડ્યો હતો. અંતમાં આશીર્વચન વહાવતા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે આ વિદ્યાર્થીઓ ભવિષ્યમાં સેવા, સંસ્કાર અને શ્રદ્ધાની ત્રિવેણીમાં અડગ રહે તેવી શુભકામનાઓ પાઠવી હતી.